નવનીત પ્રકાશક ગાલાવનું એનું ગામ કયું?
એ નથી આવ્યા. એનું ગામ રાયણ, મુંબઈ રહેશે બધા. હવે કાકાશ્રી આપને કંઈક માર્ગદર્શન કરશે. અમે કાકા બધા આવ્યા છીએ પાકિસ્તાન બાજુથી, પેલા ગામના લોકો છે બધા.
પાકિસ્તાન સામે દેખાય.
પહેલાં તો તમે આવ્યા એ માટે ખૂબ ખૂબ અભિનંદન. તમે અહીંયા આવ્યા છો એનો અર્થ બતાવે છે કે તમારે કંઈક કરવું છે. અને અહીંયા તમે પાછી કાલ આખી દિવસ તમે બપોર સુધીની તમારી જે ટ્રીપ છે, એટલે તમે સવારથી બપોર સુધી, અમે લોકો આજે સવારથી સાંજ સુધીમાં બધી વિઝિટ કરી શક્યા. તમે બહુ મોટી ટીમ છે, એટલે વહેલા ઉઠીને બપોરે 1 વાગે પહેલાં તો શું કામ થયા છે ને એ વિઝિટ કરજો. વિઝિટ કરીને તમારું હજી માનસ બદલાઈ જશે, હજી તમને ઓર Prerna મળશે. અને તમે આપણે બધા વતન પ્રેમી છીએ અને એક રીતે ગણીએ તો આપણે તમારો Kutch ને તમારો આખો એરિયો આખા ભારતમાં મોટામાં મોટો એરિયો છે. અને સાહેબે કીધું એમ મને ખબર નથી, પણ પાણીની વરસાદની ક્ષમતા વધી ગઈ છે છેલ્લા 7-8 વર્ષથી. 30 ઇંચ પાણી 25 ઇંચ પડતું હોય અને જો 25 ઇંચ પાણી કચ્છમાં જ ખાલી તમે બચાવી લો ને તો સોનાનો Kutch બની જાય, તમારે કોઈની જરૂર ન પડે. અને એ પાણી કેવી રીતે બચે તો વાસણથી નથી, ગામનું ગામમાં, ખેતરનું ખેતરમાં. અને એ શક્યતા પૂરેપૂરી છે. સરકારને પણ બહુ કચ્છને પ્રાયોરિટીમાં Kutch જિલ્લો છે, સરકારને પણ, મને ખબર છે. એટલે અત્યારે તો તમારી બાજુ તમારી પાસે બે તકો છે જિલ્લાને આગળ લઈ જવાની. સરકાર પણ ઈચ્છે છે અને તમારે આ બધા વેપારી પણ ઈચ્છે છે અને લોકલ લોકોને પણ પાણીની અવેરનેસ કહો કે ભૂખ જાગી છે. એટલે અત્યારે બહુ રાઈટ સમય છે, આપણે બધા મળી તમારે જેટલાને જ્યાં પહેલાં સ્ટાર્ટ કરવું હોય, ભાઈએ કીધું મશીન જ્યારે જોતું હોય એ ટ્રક જોતા હોય, અમે તો અહીંયા રેડી પડ્યા છે પાર્કિંગમાં જ. તમારી પરમિશનને તમારું આપણે એક જ મુદ્દા ઉપર કામ કરશું કે આપણા ગામમાંથી જ મેક્સિમમ ભલે સરકારને આપવું હોય એ બેનિફિટ, ગામમાંથી કેવી રીતે ગામના જ લોકો સપોર્ટ આપે, કારણ કે આ સરોવરને તો એ બચાવશે, પાણીને તો એ વ્યવહારિક રીતે વાપરશે. હાવ ફ્રીમાં મળી જાય છે ને એની કોઈ કિંમત નથી થતી. એટલે ગામના ને ગામના લોકો જોડાય, ખાલી ડીઝલ અને ખર્ચો આપે, મશીનરી અમારી જ્યાં જોઈએ ને. અત્યારે રેડી છે. હજી અમારે સરસ્વતીનું કામ પાછું આ 2 દિવસથી ચાલુ થઈ ગયું છે અને એ એપ્રુવલ આવી ગયા છે, 2-3 નદીના હજી આવશે, પણ એની પહેલાં તમે જ્યાં કહો ને આ મશીન અમે મોકલવા રેડી છીએ અને તમે એનું વ્યવસ્થિત ધ્યાન રાખશો જ અને રાખજો. કામ કોન્ટ્રાક્ટર કરે ને અમે કરે ને એમાં જમીન આસમાનનો ફેર છે. અમારું કામ તમે એકવાર કરશો ને ત્યારે ખ્યાલ આવશે. કલાક ઉપર કામ થાય છે ને એ ટાઈમ પાસ કરે છે, આપણા પૈસા બગડે છે ને સમય બગડે છે. પાવડો આમ કરી હળવે દઈને ઊંચકીને નાખે ને ત્યાં અમારો હિટાચી 3 પાવડા નાખે. તમે સમજ્યા કે નહીં? એટલે આ લોકો આમ આ જ્યારે તમે આ કામ કરશો ને ત્યારે ખ્યાલ આવશે કે કેટલું સ્પીડે અને કેટલું જલ્દી થાય છે. અને મેક્સિમમ માટી નાખવાની જગ્યા તમારી પાસે હશે જ, પણ બાજુમાં જ રાખવી, જ્યાં સરોવરની બાજુમાં જ ઓછામાં ઓછી એની કોસ્ટ આવશે અને 3 ગણું તમે કામ કરી શકશો એટલા જ પૈસામાં. જે તમે 5 લાખમાં કરો એ 15 લાખમાં કરો છો ને એટલું 5માં કામ થશે. અમારી પાસે એની આ 7 વર્ષનો અનુભવ છે અને મશીનરીનો અમને પણ પ્રશ્ન નથી અને અમને પણ પ્રોબ્લેમ નથી. ને તમારા બધાનો લક્ષ્ય છે, મારો પણ લક્ષ્ય છે લાઈફ ટાઈમ કે પાણી અને પ્લાન્ટેશન માટે જ કામ કરવું છે. 80% નહીં 90% હું ટોટલ સમય પાણીને ને પ્લાન્ટેશનને જ આપું છું. ધંધો મારો 3 ટાઈમ વધ્યો છે, પણ છોકરાઓ કરે છે અને કુદરત વધારે છે. જ્યારે આપણે બીજા માટે કરીએ છીએ એટલે બીજા બધા આપણા માટે કરવા માટે એમને કુદરત આપણા માટે કરવા રેડી થાય છે. તો તમે આવો નવા ઉત્સાહથી, આવા નવા જોશથી વાતો નહીં કરીને બતાવો, પછી આપણે મળશું, પછી આપણે મિટિંગ કરશું, પછી આપણે એની શેરિંગ કરશું. આપણામાંથી આખા ભારતમાં Prerna તમારા કચ્છમાંથી, જોકે તમારા કચ્છના વેપારીઓ અથવા Kutch જિલ્લો અમારા જિલ્લા કરતાં ઘણો બુદ્ધિમાં અને કામ કઢાવવામાં, કામ લેવામાં આગળ છે. અહીંયા અમારે ત્યાં એવું બહુ સિસ્ટમ નથી, એ તો અમે આવીને સામેથી કરીએ છીએ, પણ તમારા જિલ્લામાં લોકો બહુ એક્ટિવ છે. એટલે તમે સારામાં સારું ભારતને મોડલ બનાવો. અને ખાસ તમારા ઉપર તો નરેન્દ્રભાઈની મીઠી નજર છે Kutch ઉપર. અને તમે જુઓ છો એને ઘણા વર્ષ, છેલ્લા ઘણા વર્ષોમાં કચ્છને અપગ્રેડ, આજે પણ Kutch માટે એ ભલામણ કરે છે, કચ્છમાં કરો, કચ્છમાં કરો, સ્પેશિયલ કરે છે. પણ એની રાહ નહીં જોતા, તમે ગામે ગામ કામ ચાલુ કરી દો અને બધાને ઇન્વોલ્વ કરો. અમે લોકો પણ રેડી છીએ. અમારે કોઈ અમારા આ એરિયાનો પાણીનો પ્રોબ્લેમ તો અમે એરિયામાં સોલ્વ થઈ ગયો છે. અમથા બી અમે અત્યારે સરસ્વતી નદી ઉપર ને બીજી 2-3 નદીઓ અમને આપવાના છે, એ કરવાના છે. પણ અમારી પાસે ઇનફ મશીનરી છે, જ્યાં સુધી તમે લોકો કરશો ત્યાં સુધી. તમારા બધાના કામ નદીના જો ચાલુ ન કરો તો તળાવના કામ તો બહુ સિમ્પલ છે, અઠવાડિયા 10 દિવસ 15 દિવસમાં પતી જાય એમ છે. અને તમારી ત્યાં માટી કડક નથી એટલે મશીન 3 ગણું કામ કરશે. અહીંયા તો અમારે આ વલ્લભભાઈ કામ કરે 15 દિવસથી પથ્થર તોડી તોડીને તળાવ કરે છે એ એરિયામાં. એ લોકો ખેડૂતોએ પૈસા કાઢ્યા છે, નથી કોઈ સરકારના પૈસા, અમારી મશીનરી લઈ ગયા છે. એટલે તમારે ત્યાં તો 1 લાખ રૂપિયાનું કામ અને એને 10 લાખ રૂપિયા ખર્ચે 20 દિવસમાં એટલું કામ થઈ.
20 લાખનું ડીઝલ બાળી દીધું 20 દિવસમાં. આટલા આનાથી નહીં મોટા પથ્થર નીકળે, આવડા આવડા.
એટલે તમારી ધરતી અને જમીનને વરસાદે તમને જો એન્વાયરમેન્ટ ફર્યું છે, સપોર્ટ આપી દીધો છે. એટલે અત્યારે તો આપણે સ્વાર્થ કયો કે વેપારી કયો કે આપણા ગામનું, આપણા વતનનું, આપણા સમાજનું ભલું કરી લેવાય. આપણી માથે ભગવાને 5 ઋણ આપ્યા છે. પહેલાં તો મા બાપનું ઋણ છે, પછી ગામનું ઋણ છે, પછી પરિવારનું, સમાજનું ઋણ છે, પછી રાષ્ટ્રનું ઋણ છે, આ ધરતીનું ઋણ છે. આ બધા ઋણ આપણે ચૂકવી ન જ જવા પડશે. જેની પાસે જે સાહેબે કીધું એમ મને વિચાર આવ્યો, રિટાયર્ડ એગ્રીકલ્ચર ઓફિસરો રિટાયર્ડ થઈને અત્યારે સેવા આપે છે, પણ તમારે શું Prerna લેવાય ખબર? તમે તમારે રિટાયર્ડ થઈને સેવા જ ન આપવી પડે એવું સમય જે અત્યારે યંગસ્ટર થઈને કરો ને એગ્રીકલ્ચરનું કામ યાર, તો આ કરવી જ ન પડે. જો તમે સરકારમાં જેટલા એગ્રીકલ્ચર ઓફિસર છે અને એ દિલથી પોતાના ઘરનું કામ છે એવું કરીને જિંદગી કાઢે ને તો ભારતનું ભલું થઈ જાય એમ છે, એવા દિલથી. કારણ કે સરકારને મને ખબર છે બજેટનો કોઈ પ્રોબ્લેમ નથી, પૈસાનો કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી કરવાવાળાનો પ્રોબ્લેમ છે. એ લોકોને પૈસાની કોઈ તકલીફ છે જ નહીં, પણ પ્રોપર 100 રૂપિયાનું કામ 100 રૂપિયામાં થાય એટલું જ એને કરવું છે, પણ એ થતું નથી. આપણે કરીને બતાવીએ અને બધા મહેનત કરશું, બધાની ઈચ્છા શક્તિ છે અને ટોપ કામ થશે. અહીંયા તો આ અમારું પોતાનું હતું. આ એક એવું અત્યારે જેટલું સારું લાગે છે ને એટલું જ ખરાબ આ એરિયો હતો. તો તમે જોઈ શકો છો કોણે સપોર્ટ આપ્યો, કેવી રીતે સપોર્ટ આપ્યો, કેવી રીતે થઈ ગયું. 7 જ વર્ષમાં અમને પણ ડાઉટ છે કે થઈ ગયું, પણ જ્યારે ક્યારે થાય છે, આપણી શુદ્ધ ભાવના હોય અને શુભ ભાવના હોય એટલે નેચર આપણને સપોર્ટ આપે છે. એટલે કાલે હજી આપણે બપોર પછી પાછા મળશું. તમારે જેટલા કંઈ જોશો એમાંથી સવાલ આવે એ સવાલ કરશું અને પછી તમે તમારા પોતપોતાના ફાઉન્ડેશનમાં, પોતપોતાના એરિયામાં જઈ અને ફાસ્ટમાં ફાસ્ટ બીજા ઉપાડે એની પહેલાં ઉપાડો એવી શુભકામના. Thank you.
એમણે આહવાન કર્યું કે મારી કને મશીનરી પડી છે, તમારામાં તાકાત ખપે, તમારે કેટલો સદુપયોગ કરવો છે મશીનરીનો. અમારી પાસે 7-8 ગામના લોકો 20-20 લાખ રૂપિયા તૈયાર કરી નાખ્યા છે. માંડવી તાલુકાનું કયું મદનપુરા કોડાય, રામપર, આ ભાઈ રામપરના આવ્યા છે, નેત્રા, પછી ખોંભડી ગામ છે, મેકણ સરોવર બનાવવાનું છે, પછી મેઘપર ગામ છે. બધા પાકિસ્તાન બાજુ પહેલાં ગામ થશે, આ બાજુ છેલ્લા છે. આ બધા ગામને આપણે નંદનવન બનાવવા માટે સવજી કાકાનો આપણે સહકાર લેશું. અસ્તુ, સૌનો આભાર.
વાંધો નહીં.
તમારા બધાને આજે સાંભળીને બહુ પ્રાઉડ છે. SavjiBhaiને આજે તમે બીજા 4 ટાઇટલ આપ્યા છે. સંત SavjiBhai, રાજા SavjiBhai,
દાદા મેકરણ SavjiBhai,
પાંચમું નામ છે, પાંચમું.
હા.
મહાત્મા SavjiBhai, આ બાજુ ભગવાન SavjiBhai કહ્યા છે. આ હવેલી જોઈને આજે અમારે વ્હાઇટ હાઉસ બી અમારે નાનું લાગે છે. એમના કામ, એમના પરિચય મને 4 વર્ષ થયા છે. તો I think આપણે પાંચમું ટાઇટલ બી એને આજે આપી દઈએ અમેરિકા તરફથી કે પ્રેસિડેન્ટ SavjiBhai. તમારે ગામમાં જન્મભૂમિના બધી ઈચ્છા થાય છે. હું બી 9 વર્ષનો હતો ત્યારે અમેરિકા ગયો હતો, પણ 7 વર્ષ પછી પાછો અહીં આવ્યો છું. અને આપણું હાર્ટ અને હૃદયમાં આપણો ભારત દેશ છે, એ કંઈ લઈ નથી જવાના આપણે ઉપર. SavjiBhai કહે છે દાન કરો તો દઈ દો, વિચાર નહીં કર્યા કરો, 7 જણને પૂછવા નહીં જાઓ. તમારી ઈચ્છા થાય અંદરથી ઈશ્વર કહે તો આપણે કરી દેવાનું. આટલા મોટા કામ કરી રહ્યા છે એ એમને બી ખ્યાલ નથી કે કેવી રીતના થયું છે. આ ભગવાનનો હાથ હોય તો થાય, નિમિત્ત બનાવ્યા છે એમને. તો હું બી આંખ મીચીને બેસી ગયો છે એમની સાથે કે આપણે જે કંઈ મને માગે, જે કંઈ કરવાનું હોય આપણે કરવા તૈયાર છે. તો SavjiBhai, we are proud કે તમે આ સમાજ નહીં, આખા દેશ માટે અમે ઇન્ટરનેશનલી બી એમને ત્યાં આવે છે અમેરિકા અને રેકગ્નાઇઝ કરીએ છીએ કે વેરી ઇન્સ્પિરેશનલ અને આપણને હાર્ટફેલ્ટ સિન્સિયર માણસ છે. આટલા મોટા છે તો બી આપણે બધાને સરખા ગણે છે. એ બહુ મોટા પ્રાઉડ છે અમે તેના માટે.
પટેલ, હું નવસારી જિલ્લાના ગણદેવીથી આવું છું. 84 વર્ષનો યુવાન માણસ છું.
બધા રોગો છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડનો પ્રોબ્લેમ છે અને છેલ્લે છેલ્લે ઇવન બહેરાશ પણ થઈ. અત્યારે બધાએ તાળી પાડી તો બહેરો બે વખત હશે, એક વખત તો બધા તાળી પાડે તો મેં પણ તાળી પાડી. અને પછી જ્યારે ખબર પડે કે એક જ વસ્તુ જ આ બધામાં કોમન હતી કે સવજીભાઈની Prerna, સવજીભાઈનું અહીંયાનું જે કામ છે એ દેખાય છે. અને અહીંયા આવી હું પહેલી વાર, મને પણ બહુ સારું લાગ્યું કે અહીંયા ખરેખર આપણે કંઈક કરવા જેવું છે. એક વસ્તુ ચોક્કસ છે, આપણે ખાલી હાથ આવેલા ખાલી હાથ જવાના છે અને જે કંઈ કરીશું એ સારું કામ કરવાનું છે અને સારું કામ કરવા માટે જે Prerna આપણને મળે છે એને લઈને આગળ ચાલવાનું છે. 2018માં પહેલી વાર જ્યારે મેં વિકલાંગનો કેમ્પ કરેલો ત્યારે આમ રડવું આવે આપણને કે વિકલાંગ લોકોની જે શું કે એમનું જે જીવન છે એ કંઈ અનોખી હોય છે. એક તો જુવાન માણસ હોય, એને પોતાની પાસે પૈસા નહીં હોય, એને કોઈકના ઉપર ડિપેન્ડ કરવું પડે, કોઈક એને આપે તો જ એને ખર્ચો કરે, કોઈકની પાસે માગવાનું ગમે નહીં, કારણ કે એમને જરા પેલું લાગે. કોઈપણ જગ્યાએ જવું હોય તો એમને કોઈ જગ્યાએ લઈ જવા બીજો કોઈ માણસ જોઈએ, ત્યારે આપણને થાય કે ભગવાને આમને શેના માટે પનિશ કર્યા. અને ત્યારે મને પણ લાગ્યું કે નહીં, આપણે કંઈક કરવું જોઈએ. અને એટલા માટે અમે વારંવાર વિકલાંગના કેમ્પ કર્યા, અહીંયા પણ એ જ માટે કરવાના છે. બીજી એક વસ્તુ, લાસ્ટ યર અમે લોકો એક કેમ્પ કરેલા, ખાસ કરીને આપણે ત્યાં બહેનોમાં ગર્ભાશયના મુખના કેન્સરો ઘણા હોય છે. અને એક તો શું હોય છે કે દરેક ગામડામાં એવું હોય છે કે બહેનો સંતાડ્યા કરે કે નહીં, કારણ કે કોઈને કહેશો તો વો આને તો કેન્સર થઈ ગયું, એટલે જે એક જાતનું જે સામાજિક પેલી જે પેલા હોય છે એ પ્રોબ્લેમ હોય છે. પણ એવું કંઈ નથી. આ અત્યારની એક નવી શોધ થયેલી છે, એની અંદર એવી જાતનો કીટ છે કે બહેનોને જે ગર્ભાશયનું કેન્સર થવાનું હોય એ 4થી 5 વર્ષ પહેલાં ડિટેક્ટ થાય, એને HPV testing કહેવાય, human papilloma virus testing, human papilloma virus testing હોય છે. અને એ લગભગ 4થી 5 વર્ષ પહેલાં ડિટેક્ટ થઈ જાય અને એ વાયરસને ટ્રીટમેન્ટની પણ વ્યવસ્થા છે. અને એ જો પેલું થઈ જાય તો ઘણા બહેનોની જિંદગી બચાવી શકાય. અને એ ટેસ્ટ પણ અમે કરવાના છે. તમે તમારા ગામમાં કે ગમે તેને બહેનોને જે કોઈ 25થી 50 વર્ષની હોય એમને કહેવાનું ગભરાવાની જરૂર નથી, તમને કેન્સર નથી પણ એક ટેસ્ટ કરાવી લેવાની જરૂર છે. ખરેખર તમે 5 માણસની પણ 4-5 બહેનોની જિંદગી બચાવશો તો ઘણું સારું થશે. અમે બધી જાતની વ્યવસ્થા કરીશું, તમને કોઈ જાતનો કોઈ પણ બહેનોનો કોઈ ખર્ચો થવાનો નથી, બધું અમે લોકો કરીશું અને પાર પાડીશું. તમારા સૌનો સાથ અને સહકાર મળી જાય એ અમે ઈચ્છીએ છીએ. અને નમસ્તે સાહેબ.
કાકા સાથેના છેલ્લા 7 વર્ષથી સાથે રહી અને જીવનમાં આપણે નથી કરી શક્યા અને શું કરી શકી એનું એક પ્રેરણાનું બહુ મોટું માધ્યમ કાકા બન્યા છે. તો હું એવું ઈચ્છું છું કે કાકા પહેલાં સૌરાષ્ટ્રના કહેવાતા, હવે સુરતના કહેવાય છે અને આપણે હવે કચ્છના બનાવી દેવાના છે. એ બનાવવા માટે આપણે વાતોથી નહીં ચાલે, આપણે બધાને સાથ સહકાર અને આપણે ગામે ગામમાંથી એવું એક પ્રેરણા સ્ત્રોત યુનિટ બનાવીએ કે કાકાએ જે કામ અહીંયા કર્યા છે એ કામનો 1000% કરતાં વધારે પણ આપણે એનો ઉપયોગ આપણા વતનમાં આપણે કરી શકીએ. એની માટે આપણે સવાર પ્રેરણા યાત્રાને લાઠી પહોંચ્યા છીએ, તો સવારે જે આપણે મુલાકાત કરવાની છે એમાંથી આપણે આવતા સમયની અંદર રાહ જોયા વગર વધારે સમય નહીં લેતા ઓછા સમયની અંદર કામ ચાલુ કરી અને કાકાને આપણે કચ્છી તરીકે બિરુદ આપવાનું છે. એ આપણે બધાએ આજે એક એવી પણ પ્રેરણા લઈએ કે કાકાનો જે પણ સહયોગ છે, કાકા ન થાકે ત્યાં સુધી આપણે નથી થાકવાનું. કાકાનો એક સિદ્ધાંત છે, હું નહીં થાકું તમે ન થાકતા, તો આપણે થાકવાનું થતું નથી અને કાકાને આપણે કચ્છી બનાવવાના છે એવી એક પ્રેરણા લઈને આપણે અહીંથી જશું. આભાર.